હેલો ગાઈસ, તો આજનો વ્લોગ બહુ જોરદાર રહેવાનો છે. મીનાક્ષીબેન નો બર્થડે છે અને બર્થડે આપણે સેલિબ્રેશન કરીએ છીએ, તો આખો વ્લોગ જોજો, બહુ મજા આવશે.
ટોપી પહેરાવી.
ટોપી પહેરી સેલિબ્રેશન કરવાનો છે ને ભાઈ, કેક છે ને કંઈક યુનિક આવી છે આ વખતે. દિવાસળીથી અહીંયા સળગાવવાનું છે ને પછી કંઈક થાય એવું કહે છે કેક લાવ્યા એ બધા. એટલે આપણે જોઈએ શું થવાનું છે. મીનાક્ષીબેન, હેપી બર્થડે. આમ કેવું ફીલ થાય છે તમને?
બહુ સારું ફીલ થઈ છે.
બહુ સારું ફીલ થાય છે ભાઈ. એટલે આખો વ્લોગ જોજો, મજા આવી જશે.
ફાયર નો બાટલો લાવો, ફાયર નો બાટલો એ લાવો, સળગે તો.
તો જો ભાઈ, આ રીતે કંઈક દિવાસળી અહીંયા મૂકવાની છે. ઓહો હોય, આ તો બીવાય જાય એવું છે ભાઈ. હેપી બર્થડે ટુ નુનુ.
આ હળગું નહીં.
અરે આ હળગાવાનું તો આયા તે ડાયરેક્ટ ફુગા નડાડ્યું ડાયરેક્ટ.
પણ યાદ હળગાવ્યું તું મેં.
ડાયરેક્ટ ફુગાને ઉડાડી દીધું. એ ભાઈ, બધું
આ મોય કવે દિવાસળી મોય કવે ન્યા હળગાવી. હા મોય.
મુઈક મુઈક આવી જોઈ, હજી કંઈક બાકી રહી ગયું ભાઈ.
આ મુઈ તો આમાં તારું નામ આખું આવશે હજી.
આ જો આવું નવું નવું લાવીને તો આપણને ભાઈ આવડે નહીં, આ બધું આવું છે.
હોય જોજે.
અરે વાહ ભાઈ વાહ, હેપી બર્થડે મીનાક્ષી. અરે વાહ, આ તો ભાઈ યુનિક આવી ગયું. હવે પછી કેન્ડલ કરવાની છે.
હમ હવે ઓલું કરો,
હાલો ભાઈ, કેન્ડલમાં.
ઈ ભલે રહ્યું.
તમારું શરૂ છે. મારા બધા ટીમ મેમ્બરના બર્થડે સેલિબ્રેશન થાય છે.
હાલો બધા બોલો, happy birthday to you, happy birthday to you.
ઓલા ઉપર રૂમાલ છે, ઓલા ઉપર રૂમાલ A.
કોણ છે? કોણ છે? કોણ? કાકા, કાકા હતા ભાઈ.
હાલો કેક કાપો જલ્દી, ખાવાનું મન થાય છે.
હાલો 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 હાલો.
જેને જેને કેક ખાવો હોય કોમેન્ટ કરી દો ગાઈસ.
કિશનભાઈ તો અહીંયા રીલ શૂટ કરે છે, એટલે ફટાફટ રીલ જોવા મળી જશે તમને.
અને મીનાક્ષી બેન ને હેપી બર્થડે કહેજો.
હેપી બર્થડે ટુનુનુ, ડિયર મીનાક્ષી.
જો ગાઈસ, ઘરે બનાવેલો કેક છે. મીનાક્ષી કેક જાતે બનાવ્યો છે એના બર્થડે નો.
ક લે લે, ઊભી રે, કોક કોક જાવ ખરા.
હા લે હું આવો.
એ કોક જાવ, કોઈનું એવું એ
એ બ્લર નો થાય હો, જોજે.
ફોટો પાડવાનો.
એ કેમ ઢબુ એમ કરે છે તને?
જો ગાઈસ, આ છોકરી રોવે છે, તમને લાગે છે એવું તો જરાક કોમેન્ટ કરજો. એ એ એ હાલ માર બેન આયા.
એ કેક સારી છે ભાઈ, આ વખતે ભાઈ ખાશે, બાકી ભાઈ ખાતા નથી.
લે બેન ખા.
એટલી બધી નહીં.
હવે એટલી બધી શું છે આમાં, ખાઈ જા.
અરે વાહ ભાઈ વાહ. પણ આ નકરું કોરું કોરું આવે છે, થોડુંક ઓલું લાગે છે. જોઈ લે થોડુંક.
માર ન બગાડે ડાય છોકરી.
એટલે હાલે.
હાલો.
હાલો જલ્દી ગાઈઝીસ. તો જો ભાઈ, એક પછી એક, એક પછી એક બધો અમારો ટીમ મેમ્બર આવે છે ને કેક ખવડાવે છે ને બધા કેક ખાય છે.
મારે જાતી હાટું કેક લઈ જાવ, શેમાં લઈ જાવ?
બહુ જોરદાર કેક બની ગયેલી છે, બરાબર?
ઓલું મોટું ક્યાં પડ્યું?
એટલે તમે બધા આવી જાઓ, કોનો બર્થડે આવવાનો છે એને શેર કરી દો વિડીયો એડવાન્સમાં.
આમાં ટેસ્ટ કર્યો, મસ્તી નો છે.
ખવડાવી દેજે, ન ઓલું સારું નથી લાગતું એ સારું કરી દેજે થોડુંક હો, એટલે વાંધો ન આવે, બરાબર?
એ એમાં ઓલું છે, એ એમાં ઓલું ઓલો સાંદલો સોટેલો, સાંદલો.
બગાડવાની નથી હો.
થોડુંક ખાલી, બહુ નહીં ભાઈ, બહુ ન બગાડતા,
This is સાંદલા.
મારા હાથમાં તો આવું તો આવે તે મોતી ખાઈ તારે.
બગાડાય નહીં, કેક નો બગાડ ન કરાય એટલે.
સાચી વાત છે.
હાલો યોગેશભાઈ, હાલો,
પ્લાસ્ટિક.
હાલો, Happy birthday.
હેપી બર્થડે.
એ એ એ
જો એ તો ખવડાવવા ગયો ને બગડી ગયો, બાકી બગાડવાના હતા નહીં આપણે.
ના, મારે બગાડવાની નથી હો ભાઈ, બગાડતા નહીં કોઈ.
ખવડાવવા ગયા ને ત્યાં બગડી ગયો.
ઓલું શરૂ કર.
કોઈ ન બગાડતા. હાલો કાકા, આવી જાઓ.
હાલો ભાઈ,
ઓલું ફોન જોય. યોગેશભાઈ, સારું કરજો તો.
ભાર્ગવ ને કયો, ભાર્ગવ ને ફાટ ફાવશે એ બધું.
મારો ફોન ક્યાં છે?
Not available.
હાલો.
જો ભાઈ, આમ હોય આમ ભાઈ, જો અહીંયા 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 અહીંયા.
જો બસ ચોપડી.
વીડિયો
હું પણ હા તો પણ હું બતાવતો જ તો તને.
મારા હું તારા
કાકા,
ઉભો રે, વિડીયો ચાલુ નહીં કરતો.
વિડીયો ચાલુ જ છે કાકા.
લે, થોડીક લે જા.
એ બગાડતા નહીં હો, બગાડોમાં બિચારી છોકરીને ડાય છે એલા ભાઈ. જો આમ જોઈએ, આ હેપી બર્થડે કહેવાય કેમ મીનાક્ષી? જો બધાના મોઢા જો.
ગોર મુંદરીન બર્થડે ક્યાં ઉજવો તો કોને યાદ છે?
કઈ ગિફ્ટ આપવાનું?
ગોર મુંદરીન બર્થડે ક્યાં ઉજવો તો કોને યાદ છે?
ઢોસા ચાર કોરમાં નાના વરસ.
હા,
પછી આ શુક્લાનો હતો ઓલા
ક્યાંથી કપાય?
જો આ બે ભાઈ બર્થડે ની બહાર છે આખા, તો એ અહીંયા સાઈડમાં છે, બર્થડે ની બહાર છે.
એટીએમ.
અને આ ભાઈ તો હાવ બહાર છે. જો
જોરદાર કેક રહેવાનો છે guys.
હેતભાઈ આવી ગયા છે ભાઈ.
Happy birthday Meenakshi. This is Meenakshi.
હરકો.
સરખો ફોટો પાડજો હો.
ના ના,
લિપસ્ટિક પહેરી આણે આમ તો પર્પલ કલરની.
પર્પલ કલર કેક આરે મેચિંગ કર્યું છે ભાઈ બેને.
લે.
બસ સાગરભાઈ વિડીયો બનાવવા આટલું કેક ખવડાવે છે.
સ્ટાર્ટ. હાલો ભાઈ, હેપી બર્થડે. ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા,
કાયદા કાયદા ને
નગર બગડે, નગર બગડે,
પરાણે નાખી ખાઈ જા.
કાયદા ને
નગર બગડી જાય.
કાયદા બહાર નો કાઢતી. કાયદા વિડીયો શરૂ છે. કાયદા કાયદા.
આખો મીનાક્ષી નો બર્થડે છે ભાઈ, અને બર્થડે આપણે સેલિબ્રેશન પૂરું થઈ ગયું ને બધા બહુ બધા ગિફ્ટ લેવાની માટે. હાલો આપણે ગિફ્ટમાં જોઈ હું નીકળું. હાલ ભાઈ ખોલ, ગિફ્ટમાં હું નીકળું તારા.
શૂઝ.
ગ્લોરી બ્લુટિક હું કામ બનાવ્યું?
ટેડી.
ટેડી, અરે વાહ, અરે વાહ, ગણપતિ બાપા આવી ગયા છે ભાઈ. જોરદાર બર્થડે સફળ થઈ ગયો, કેમ કે ગણપતિ બાપા આવી ગયા. ટેડી છે ને શૂઝ અને એક પેર કિશનભાઈ આપી છે, એ ઉપર પડી છે. એટલે બહુ બધા ગિફ્ટ થઈ ગયા છે ને. કેવું મજા આવી ભાઈ તને? હે, ગિફ્ટ મળે તો મજા જ આવે ને ભાઈ.
મજા જ આવે ને ગિફ્ટ મળે.
બહુ મજા આવી ગઈ છોકરીને.
એ કે કેવી મજા આવી.
ચાલો તો બાય બાય ભાઈ, મળીએ નેક્સ્ટ વ્લોગમાં. સારો લાગ્યો વ્લોગ તો કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરી દેજો. ચાલો.